વિસાવદર તાલુકો અને વિસાવદર જ ગામ. વિસાવદરથી જે રોડ સત્તાધાર જાય છે એ સત્તાધાર જતા પહેલાં 3 કિલોમીટર નજીક રેલવે ફાટક આવે છે, જે સત્તાધાર રેલવે ફાટક કહેવાય. એની નજીકમાં જ આપણી જગ્યા આવી છે. દાદા રામદેવ પીર અલખદેવ અવતારી પુરુષનો આપણે મંદિર બનાવ્યું છે અને નાનો એવો આશ્રમ છે અને ટૂંકી જગ્યા છે. અને અહીંયા બે ટાણે બપોરનો પ્રસાદી અને સાંજની પ્રસાદી ચાલુ છે. કોઈ ભાવિક જનોને આવવાની ઈચ્છા થાય તો જરૂર આવી શકે છે. અને અહીંયા એક બીજી વાત કરું કે જ્યારે દાદા રામદેવ પીર અને ડાલીબાઈની વાત છે, આ દાદા રામદેવ પીર જાહેર જીવતા સમાધિ લેવાનું કર્યું છે અને આખા મલકમાં એ પરંગણામાં ખ્યાલ આવી જાય છે કે નોમનો નજો ફરકે છે અને દસમના દાદા રામદેવ પીર બધાને દર્શન દેહે નગરીની અંદર. અને અગિયારસને દિવસે દાદા સમાધિ પદને પામશે દાદા રામાપીર. આવી વાત ડાલીબાઈને ખબર પડે છે. ડાલીબાઈ તો મેઘવાળની દીકરી હતી, છતાંય મા જાણેતી બેન કરતાંય વિશેષ વાલી ડાલીબેન, બેનભાઈ સગા હોય એવો નાતો ધરાવે. અને આ ડાલીબાઈને વાત મળે છે, હળી કાઢીને દોડીને જ્યાં લોકો એકઠા થયા છે, ભેગા થયા છે, દાદા રામદેવ પીર જે ખાડો ગાળ્યો છે એની અંદર પદુત વાળીને, પલોઠી વાળીને પોતાના આસન જમાવ્યો છે અને સમાધિ લેવી છે. અને લોકો અડખે પડખે ક્યાંય હમાતા નથી, એટલા મનખો ઉભરાય છે. ડાલીબેન આવીને દાદા રામદેવ પીરની પાસે કરગરે છે અને વાત કરે છે, હે વીરા મારા, તે મને વસનને વરદાન આપેલો છે, કાયમ તારા શરણમાં મારો શીશ રાખવાનું છે, આવું વસંતે મને આપેલો છે અને ક્યારેય જુદા ના પડીએ એવા ભાવથી તમે મને એક વખત વાત કરી છે, એટલે આપ સમાધિ લેવા બેઠા છો, પરંતુ આ સમાધિ હું તમને લેવા નહીં દઉં, આ સમાધિ તો મારી છે.
અને તમારી પહેલાં હું સમાધિ લઉં, કારણ કે તમે વૈયા ગયા પછી મારું કોણ? એટલે હું તમારી પહેલાં જવા માંગુ છું અને મને તમારી શરણે રાખો, તમારે હારે લઈ જાઓ. ત્યારે દાદા રામદેવ પીર હસવા મળ્યા, દાંત કાઢતા કરતા બોલ્યા કે હે ડાલી, તું કહેશો એ વાત તો હાસી છે, પણ તારી ઉંમર નાની છે અને તું અત્યારે મારી સાથે ન આવી શકે. ત્યારે ડાલીબાઈ એમ કહે છે કે હે મારા વીરા દાદા રામદેવ પીર, ધ્રુવ અને પહેલા જ થઈ ગયા, એ પણ નાની ઉંમરના હતા અને એણે પણ નાની ઉંમરમાં જે નિર્ણય કર્યો છે એ જગતમાં આજ સુધી કોઈ ભૂલ્યો નથી. અને નાની મોટી ઉંમર ન હોય, ભાવ જે આપણો છે એને તમે મારી ભાવના તોડોમાં અને મને સાથે લઈ જાઓ, સદાને માટે મને તમારા શરણમાં રાખો. ત્યારે કહે છે દાદા રામદેવ પીર, હે ઢેલીબાઈ, તું એમ કહેશો કે આ સમાધિ તમે ન લઈ શકો તો તારી સમાધિ છે એવી તું કાંઈ બાહેંધરી લે અને તું મને કાંઈક પુરાવો આપ, આ સમાધિ તારી કેમ થાય? ત્યારે ડાલીબાઈ એમ કહે છે, હે પ્રભુ પરમાત્મા, તમે તો ઈશ્વરી બંધા છો, હું સદાય તમારી સાથે કાયમી રહેવા માંગુ છું અને ભવ ભવ સાથ હતા અને આ ભવમાં સાથ છોડી અને એકલાને ન જવાય, મને સાથે લઈ જાઓ. અને આમાં જે તમે ખાડાની અંદર બેઠા છો એમાં હું મારી નિશાની હું આપું, એટલે જો એ નિશાની નીકળે તો સમાધિ મારી, નકર તમારી. તો કે હા ડાલીબાઈ, જો તમે કાંઈ જાણતા હો અને તમારી અહીંયા નિશાની હોય અને આ જ સમાધિ તમારી હોય તો મને નિશાની આપો. એટલે ત્યારે કહે છે કે કચક અને કાંગસી અને સાંડલો જો મારું નીકળે તો માનજો સમાધિ ડાલીની, અને જો તમે બેઠા એની નીચે તમારી રાખડી, ટોપી અને ગેડી નીકળે તો સમાધિ તમારી. આ બે ડાલીબાઈ આ વાતથી દાદા રામદેવ પીરને પરિચય કરાવે છે અને ત્યાં જે પદુક વાળીને બેઠા હતા એ ઊભા થાય છે અને અહીંયા ખોદાવીને જોવે છે તો ડાલીબાઈએ જે નિશાની આપી ત્રણ વસ્તુ નીકળે છે. એટલે ડાલીબાઈ કહે છે, હે મારા વીરા, તમારી સમાધિ મારી સામે કરો. પછી દાદા રામદેવ પીર સમાધિ પોતાની સામે જે ડાલીબાઈ હતા એની સામે જ સમાધિ અત્યારે હાલમાં રામદેવરા છે, ત્યાં સમાધિ મોજૂદ છે. કોઈ જિજ્ઞાસુ, કોઈ લાગણીવાળા ભાઈઓને જવું હોય તો ત્યાં જઈ આ રૂબરૂ જોઈ શકે છે. હવે આટલી વાત કરી અને હું મારી જે જગ્યા છે એનું સ્થળ તમને બધું બતાવું છું. અને આ દાદા રામદેવ પીરનું મંદિર છે, પછી નજીકથી તમને બતાવીશ. આ રોડ છે એ વિસાવદર પ્રેમપરા જાય છે અને આ રોડ જે છે એના નજીક જ સત્તાધારનો રસ્તો અહીંથી પસાર થઈ રહ્યો છે એ બતાવી તમને. આ સામે રેલવે ફાટકની ઓયડી છે એ બતાવું છું. એટલે આ ત્રણ રસ્તા કહેવાય, ત્રણ રસ્તાને અડીને જ આપણો આશ્રમ આવેલો છે. આ આશ્રમ આપણી આ જગ્યા છે નાની એવી, અને અહીંયા બપોરનો પ્રસાદી અને સાંજની પ્રસાદી. આ મારો રૂમ છે અને પ્રસાદ જનોને આવવું હોય તો આવી શકે છે. આ સામે જે ધાર છે એ ધારને નામ તો તમે સાંભળ્યું જ છે, આ સતની ધાર. અહીંયા સત્તાધાર આપા ગીગા ઓલિયા પીર થઈ ગયા, એની આ જગ્યાને એની આ ધાર છે, સતની ધાર, જે સત્તાધાર આપણે કહીએ છીએ એ. અને આ નજીકમાં જે તમને હું બતાવું છું એ રેલ પાટો છે, જો નજીકમાં જોઈ લો આ રેલ પાટો. અહીંયા કાયમી સવારથી સાંજ લગીમાં 5થી 6 ટ્રેન નીકળે છે, એટલે 5થી 6 વાર. આ સુંદર અને રળિયામણી જગ્યા છે, કોઈ મારી મુલાકાત લેવી. મારું નામ દેવાબાપા છે. આજ લગી આપણે ઓડિયા જે ઉતાર્યા છે અને મેં સન્મુખ તમને મારું ચહેરો નથી બતાવ્યો, એ હું આજે બતાવું છું. એટલે હું તમને એમ કહું છું કે જો તમારે આવવું હોય તો અહીંયા જુનાગઢ જિલ્લાનો વિસાવદર તાલુકોનો વિસાવદર ગામ, વિસાવદરથી કમસે કમ 4.5 કિલોમીટર દૂર છે સત્તાધાર રોડ ઉપર. એટલે કોઈ પણ માણસ આવી શકે છે. હું હવે તમને નજીકથી બતાવું છું. સામે ગાડી જાય છે જે વિસાવદર તરફ, અને હવે હું નજીકથી દાદા રામદેવ પીરનું મંદિર તમને અંદર બતાવું છું, જોજો.
જો નિરાતે દર્શન કરો મારો બાપ, કરો દર્શન બધાય. જો મારા બાપા, જય રામ આપે હે લખધણી, હે અવતારી પુરુષ, કોઈ માણસનો સંકટ હોય અને સંકટ તું દૂર કર મારા બાપ. તારા શરણે આવે, તારા આશરે આવે, એની માથે રેમ રાખ, એના દુઃખ દૂર કર મારા બાપ. જય લખધણી, જય અવતારી પુરુષ, તારી સદાય જય હો મારા બાપ, સદાય જય હો. આ જો આ આપણું રૂમ છે સામે, હું બતાવી રહ્યો છું, એ તમે જોઈ રહ્યા છો.